હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મહાશિવરાત્રિનું વ્રત ક્યારે કરવું, કઈ તારીખે મહાશિવરાત્રિ છે અને ચાર પહોરની પૂજા કઈ રીતે કરવી જોઈએ, એ પૂજાની અંદર શિવલિંગનો કઈ વસ્તુથી અભિષેક કરવાથી કેવું ફળ પ્રાપ્ત થાય છે અને વ્રત કઈ રીતે કરવું અને ઉપવાસ કરવો તો શું ખાવું, શું ન ખાવું, અહીં ઘણા બધા પ્રશ્નો આવ્યા છે. મિત્રો નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને ઘણા બધા લોકો દ્વિધામાં છે કે મહાશિવરાત્રિનું વ્રત ખરેખર કઈ તારીખે કરવું જોઈએ, 15 તારીખે કરવું કે 16 તારીખે કરવું અને રવિવારે કરવું કે સોમવારે કરવું. આ જે દ્વિધામાં છે તો તમામ દ્વિધામાંથી હું મુક્ત કરાવવા માટે અત્યારે આપની સમક્ષ આ વિડીયો લઈને આવ્યો છું અને અવશ્ય મારો આ વિડીયો સારો પણ લાગશે. અને આપ જો મહાદેવને માનતા હોય અને મહાદેવની કૃપાને પ્રાપ્ત કરવા માગતા હોય તો આ હિન્દુ સંસ્કૃતિને લગતા દરેક વિડીયો હું આપની સમક્ષ સેકન્ડનો હિસાબ કરીને લાવું છું ને આપની પણ નૈતિક ફરજ બને છે કે આવા વિડીયોને આપણે શેર કરવો જોઈએ, જેથી કરી ને આપ પણ લોકો સુધી આ વાતને પહોંચાડી શકો. આથી કરી હું અત્યારે જે સેકન્ડના હિસાબ તરીકે આપું છું. તો મિત્રો 15 તારીખે સાંજે 5 કલાક અને 5 મિનિટ અને 12 સેકન્ડે અહીંયા મહાશિવરાત્રિની શુભ શરૂઆત થાય છે, જે 16 તારીખ અને સોમવારના રોજ સાંજે 5 કલાક અને 35 મિનિટ અને માથે 30 સેકન્ડ જેટલો ગાળો છે એ સમયની અંદર પરિપૂર્ણ થઈ જાય છે. અહીંયા જ્યાં પણ જે આપણે નિશ્ચિત કાળ અને જે ચાર પહોરની વાત કરવામાં આવે તો ચાર પહોરમાં થોડીક મિનિટોનો ફેરફાર થશે. અહીં નિશ્ચિત કાળ રાત્રે 12:05 આપને મળશે. તો આમની અંદર જે ચારે ચાર પહોરની પૂજા કરવામાં આવે છે તે ચારે ચાર પહોરની પૂજા કરવાથી મહાન ફળની પ્રાપ્ત થાય છે. અને આપણા શાસ્ત્રની અંદર એક વાત લખેલી છે કે જે વ્યક્તિ ચાર રાત્રિનું અનુષ્ઠાન કરે, ચાર રાત્રિના દિવસે જાગરણ કરી અને જે દેવનું જે તિથિ છે એ તિથિમાં એ દેવનું જો જાપ કરે તો એ મહાન ફળનો અધિકારી બને છે. અને હું ખુદ મેં આ અનુષ્ઠાન દરેક રાત્રિની અંદર કરેલા છે અને આ ચાર રાત્રિ પણ આજે તમને ગણાવી દઉં છું. કઈ કઈ? તો કે કાલ રાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ જ દારુણા. અહીંયા જે કાલ રાત્રિ કહેવાય છે એટલે કે કાળી ચૌદશની રાત્રિ, મહારાત્રિ એટલે કે શિવરાત્રિ જે આ 15 તારીખેની છે, અને મોહરાત્રિ એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમી, અને દારુણા કહેતા હોલિકા. આ ચાર રાત્રિના દિવસે જો આપ વરસ આખામાં ખાલી માત્ર 4 દિવસ ચાર રાત્રિનું પરિપૂર્ણ જાગરણ કરો, ઉજાગરા નહીં, ઘણા લોકો ઉજાગરા કરે આવા તહેવારના દિવસે જે પતે વગેરે રમે છે કે અન્ય કાર્ય કરે છે એને ઉજાગરા કહેવાય. પરંતુ જે લોકો જાગરણ કરે અને માત્ર ને માત્ર જેનું પણ કર્મ છે, જે પણ દેવ એના અધિષ્ઠદાતા છે એ દેવના જાપ કરી રાખે તો મહા સુખ સમૃદ્ધિની સાથે ઘણું બધું પ્રાપ્ત કરે છે. અને હું ખુદ એનું ઉદાહરણ છું કે અત્યારે મારી પાસે ઘણું દ્રવ્ય સંપત્તિ તો ઠીક છે, પરંતુ અત્યારે માન સન્માન અને પ્રતિષ્ઠા કે જે મેં કલ્પી નહોતી એથી પણ વધારે પ્રાપ્ત થઈ છે. તો મને આજે આ વિડીયો બનાવતા બનાવતા આ વિચાર મનમાં આવે છે કે કદાચ મેં જે આવા અનુષ્ઠાન કર્યું છે એનું જ મને ફળ પ્રાપ્ત થયું છે. તો આપે પણ આ ચાર રાત્રિનું અનુષ્ઠાન કરવું જોઈએ અને એમાં જે પંચોક્ષર મંત્ર છે ઓમ નમઃ શિવાય એનો જાપ કરવો પડે, ઓમ શિવાય નમઃ નો જાપ કરવો જોઈએ, અથવા તો કોઈ પણ આ પીડાથી પીડિત હોય તો મૃત્યુંજય મહાદેવ મંત્રનો પણ જાપ કરવો જોઈએ. અને આ જે વ્રત છે એ ક્યારે કરવું જોઈએ? તો ઘણા લોકો કહે છે કે ઉપવાસની અંદર અમારે શું લેવું જોઈએ? તો મિત્રો, ઉપવાસ એટલે ઉપરવાળાની પાસે રહેવાનો પ્રયાસ એટલે ઉપવાસ કહેવાય. ઉપવાસનો અર્થ એ નથી કે ભૂખ્યું રહેવું. હું વારે ઘડીએ વાતે વાતમાં એવું કહું છું કે ઘણા ઘણા દિવસો સુધી હું ભોજન નથી કરતો, તો એનો અર્થ એવો નથી કે હું ઉપવાસી છું, પરંતુ જોકે મારો તો કર્મ જ એવું છે કે હું ઉપવાસી જ કહી શકાય. પરંતુ જો ભૂખ્યા રહેવાથી ઉપવાસ કહેવાતો હોય એ શક્ય નથી. ભૂખ્યું રહેવું એ ઉપવાસ નથી, પરંતુ ઉપવાસ એટલે ઈશ્વરની નજીક રહેવાનો પ્રયાસ એટલે ઉપવાસ છે. અહીંયા જે 15 તારીખે રાત્રે સાંજે 5 કલાક ને 5 મિનિટથી જે શિવરાત્રિની શરૂઆત થાય છે, ત્યારે જે પ્રથમ પહોર ઘણા લોકો 6 થી 9, 9 થી 12 અને 12 થી 3 અને 3 થી 6 ગણે છે, પરંતુ જે આ વખતે જે અંદાજે 12 કલાક ને 28 મિનિટની આ રાત્રિ છે, એટલે આ રાત્રિના 4 ભાગ પાડી દેવામાં આવે તો 3 કલાક ને 7 મિનિટની અહીંયા એક પહોર થાય છે. અને તે પ્રમાણે જે સૂર્યાસ્ત થાય ત્યાર પછી સૂર્યોદય સુધીના જે પહોર ગણવામાં આવે એનો હિસાબ કરીને પહોર ગણવામાં આવે છે. તો ઘણા લોકોના પ્રશ્ન હતા કે અમારે કઈ શિવલિંગની પૂજા કરવી જોઈએ અને કેનો અભિષેક કરવો જોઈએ. ઘણા લોકો એવું પણ પ્રશ્ન કર્યો કે મારી રાશિ વૃષભ છે, મારી રાશિ કુંભ છે, તો મારે આજે થોડીક તકલીફ છે એટલે તો ઉજાગરા પણ ઝાઝા થયા છે, સિઝન ચાલે છે. અને એને ઘણા બધા લોકોએ પ્રશ્ન કર્યા કે અમારે કેનો અભિષેક કરવો જોઈએ અને શિવલિંગ અમારા ઘરની અંદર રખાય કે નહીં? તો અહીંયા શિવલિંગ તો આપ રાખી શકો છો. મેં ખુદે મારા ઘરની અંદર શિવલિંગ રાખેલી છે. તો આના માટે આપે મારા અનેક વિડીયો જોવા જોઈએ, જેમની અંદર મેં 16 પ્રકારની શિવલિંગનો એક વિડીયો બનાવેલો છે અને કયા પ્રકારનો અભિષેક કરવાથી આપે શું ફળની પ્રાપ્તિ કરી શકો તે પણ એક વિડીયો બનાવેલો છે. આ 16 પ્રકારની જે શિવલિંગો છે એમાં લોટની પણ શિવલિંગ બનાવી શકો, આપ સોનાની પણ શિવલિંગ બનાવી શકો, આપ ચાંદીની પણ શિવલિંગ બનાવી શકો, આપ અન્ય ધાતુની પણ શિવલિંગ બનાવી શકો, આપ પથ્થરની પણ શિવલિંગ બનાવી શકો, આપ પાર્થિવ પણ શિવલિંગ બનાવી શકો. અને આ શિવલિંગ ઉપર આપ જળનો અભિષેક કરો તો શું ફળ મળે, આપ માત્ર દૂધનો અભિષેક કરો તો શું ફળ મળે, આપ પંચામૃતનો અભિષેક કરો તો શું ફળ મળે, સાકરનો અભિષેક કરો તો શું ફળ મળે, ધૃત કહેતા ઘીનો અભિષેક કરો તો શું ફળ મળે, અંતરનો અભિષેક કરો તો શું ફળ મળે, અને જલની અંદર કાળા તલ કે સફેદ તલ પધરાવી અને અભિષેક કરો તો શું ફળ મળે, અને સુગંધિત દ્રવ્ય પધારી અભિષેક કરો તો શું ફળ મળે. અને આપે શિવલિંગ ઉપર ક્યાં ક્યાં અનાજ ચડાવવા જોઈએ અને એ અનાજ ચડાવવાથી આપ શિવલિંગ કઈ રીતે પસંદ કરી શકો છો, શિવને માલપુડા ચડાવવાથી કે સુકડી ચડાવવાથી શું ફળ મળે છે, આ તમામે તમામ પ્રકારના મેં વિડીયો અલગથી બનાવેલા છે. તો હવે મહાશિવરાત્રિનું વ્રત તારીખ 15/2/2026 અને રવિવારની રાત્રિના કરવાનું છે. સર્વની પર મહાદેવ કૃપા કરે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.